છે. સમાચારમાં આગળ વાત કરીએ, જ્યાં Junagadhમાં ગિરનારની પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ થઈ. બાર કલાકમાં છત્રીસ કિલોમીટરની પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ થઈ છે અને પરંપરા જળવાઈ રહે તે હેતુથી સવારે શરૂ કરાઈ હતી પરિક્રમા. સાધુ સંતો, સેવાભાવી લોકોએ વહેલી સવારે શરૂ કરી હતી આ પરિક્રમા અને સાધુ સંતોએ પ્રતિકાત્મક પરિક્રમાનું પુણ્ય ભાવિકોને અર્પણ કર્યું. ભાવિકો પરિક્રમા ન કરી શક્યા તેનું દુઃખ વ્યક્ત કર્યું છે.
અમે ગિરનારને અંદર ગયા પછી અનુભવ્યું છે કે તંત્રએ ખૂબ સારી વ્યવસ્થા કરી હતી લોકો માટે, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે પરિક્રમા કર્યા નથી. લાખો શ્રદ્ધાળુઓ આ પરિક્રમા નથી કરી શક્યા, એનું દુઃખ પણ છે. પણ ગિરનારની પરિક્રમા અદ્ભુત છે, લાવો છે, એની પરંપરા જાળવી રાખી અને અમે ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે આ ગિરનારની પરિક્રમાનું જે પુણ્ય છે એ સારા ભારત વર્ષને ગિરનારની સાથે જોડાયેલા શ્રદ્ધાળુઓને મળે, બધાનું કલ્યાણ થાય. સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગવેત. બધાનું કલ્યાણ થાય એ જ મંગલ ભાવના સાથે જય ગિરનારી, ઓમ નમો.